મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના મોંઘવારી ભથ્થામાં કર્યો વધારો તે બાબતે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, 2025ના જુલાઈના મોંઘવારી ભથ્થામાં વધારા બાદ વધુ બે અપડેટ જાહેર કરી. તો મિત્રો, તમે જાણો છો કે ગુજરાતમાં જે મોંઘવારી ભથ્થું જુલાઈમાં 2025માં વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. તો એક વધુ મિત્રો જાન્યુઆરીમાં, બીજા વધે છે જુલાઈમાં. તો જુલાઈના મોંઘવારી ભથ્થા અંતર્ગત મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો વધારો, 10 લાખ સરકારી કર્મચારીઓને મળશે લાભ. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ભેટ આપી છે કે ખરેખર ગુજરાત સરકાર સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો છે. તો મિત્રો, આના વિશે આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. વિડીયોમાં જો ચેનલ પર પહેલી વાર આવી રહ્યા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત સરકાર સરકારી કર્મચારીઓને ભેટ આપી છે. ખરેખર ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો છે. કેબિનેટની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠક બાદ હવે જાહેરાત કરવામાં આવી હતી કે છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારી કર્મચારીઓને 1 જુલાઈ 2025થી કેન્દ્રીય ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો લાભ આપવામાં આવશે. તો મિત્રો, તમે જાણો છો કે ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓ માટે હંમેશા સારા પગલાં લીધા છે મિત્રો. તો ગુજરાતના મોંઘવારી ભથ્થામાં એક અપડેટ આપવામાં આવી છે કે આ જે કર્મચારી છે તેમનો કર્મચારી 1 જુલાઈ 2025થી કેન્દ્રીય ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો લાભ આપવામાં આવશે મિત્રો. તો રાજ્યના મંત્રીમંડળના બેઠકમાં રાજ્ય સરકારે કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચ લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો લાભ તારીખ 1 જુલાઈ 2025થી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અંગે જાણકારી આપી સોશિયલ મીડિયામાં હેન્ડલ એક્સ પર પોસ્ટ કરી છે કે જ્યાં તેમણે વિગતવાર આ નિર્ણય લઈને ઉલ્લેખ કર્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. આ અપડેટ એક્સ ટ્વિટર ખાતે પોતાની રજૂઆત કરી છે મિત્રો. સાતમા પગાર પંચ લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના છઠ્ઠા પગાર પંચને લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 6 ટકાનો વધારો કરવામાં આવ્યો છે મિત્રો.
તો વાત કરી લઈએ આપણે કે સાતમા પગાર પંચ અપડેટમાં હાલમાં મોંઘવારી ભથ્થામાં સમાંતરે સતત ચર્ચામાં છે અને સરકારી કર્મચારીઓ સતત ડીએ વધારો અંગેના અંતિમ નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ડીએ વધારો અંતિમ નિર્ણય જૂન 2025ના એસસીપીઆર ડેટા પર નિર્ભર રહેશે. જો તો મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે જાણી શકાશે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું 55% છે, પરંતુ ટૂંક સમયમાં કર્મચારીઓના સરકાર તરફથી મોટી ભેટ મળવાની છે. વિડીયોના રિપોર્ટ્સ કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થાને 55%થી વધારીને 58% કરવામાં આવી શકે છે અને આ વધારાની મોટી જાહેરાત ઓગસ્ટમાં થઈ શકે છે મિત્રો, ઓગસ્ટમાં થઈ શકે છે. ત્યારબાદ ડીએ વધારાની જાહેરાત જૂન 2025ના જવાબ પર આધારિત છે. આ ડેટા જુલાઈના અંત સુધીમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં આવશે અને ત્યારબાદ કેબિનેટની મોંઘવારી ભથ્થામાં નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયથી કેન્દ્રીય કેબિનેટના સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના લાગુ કરી શકાય છે અને પછી વધેલા બોર્ડ જુલાઈ 2025થી ઉમેરવામાં આપવામાં આવશે. અને તેમ જણાવી દઈએ કે ડીએ વધારો ત્યારે થશે જ્યારે આઠમો પગાર પણ લાગુ થશે મિત્રો. તો આઠમો પગાર પંચ ક્યારે લાવશે, ક્યારે લાગુ થશે કે જૂના પગારમાં ઇતિહાસ મુજબ પગાર પંચની ભલામણો અમલીકરણ લગભગ 18થી 24 મહિના સમય લાગે છે અને આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચના અમલીકરણ લગભગ એટલો સમય લાગી શકે છે અને તે 2027 લાગુ થઈ શકે છે. અને આનો સીધો અર્થ એ છે કે ત્યાં સુધી કેન્દ્રીય કર્મચારીઓના ઘણી ઘણી મોટી તકો અને મોંઘવારી ભથ્થામાં વધારો મળી શકે છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.